રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું. તું વાગ્યા છે અત્યારે અત્યારમાં સવા આઠ અને બસ નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા છે, ચા પાણી નાસ્તો ને બધું બાકી છે. આજે જાગવામાં થોડુંક એવું થઈ ગયું છે લેટ, કારણ કે ઠાકોડો હતો એમના હિસાબે આપણે છ વાગ્યામાં જઈ ગયા હતા, તો પાછા વોશરૂમ ને બધું જઈ આવીને પાછા કીધું હાલો હુઈ જાય, તો એમાં ને એમાં આઠ ક્યારે વાગી ગઈ કંઈ ખબર ન પડી. ને માથે જતા પાછું વાતાવરણ થોડુંક ઠંડુ હતું હવાર હવારમાં, એટલે મજા આવી ગઈ ઊંઘ કરવાની. તો આવું બધું છે. અને પ્રજ્ઞા ગઈ છે અનઘોર કરવા અને અહીંયા અમારા સિયા દીકરા જાગી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ. તો બસ ચા પાણી નાસ્તો કરીએ એની વેઇટ કરીએ છીએ હવે બાપ દીકરી બે, કારણ કે આપણે તો ચા પાણી નાસ્તો કંઈ કરવાનું, આપણે ખાલી હવાર હવારમાં ચા મળી જાય એટલે ઘણું છે. અને પ્રજ્ઞા આવીને ભાખરી બનાવે એમની રાહ જોવાની છે હવે. તો બસ આવું કંઈક છે સવાર સવારનું વાતાવરણ અત્યારે અત્યારમાં. અને વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો, વિડીયોમાં વિડીયો કન્ટિન્યુ બન્યા રહેજો નહીં, સોરી બોલવામાં લોચા લાગે છે, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આજે બહુ મજા આવવાની છે તમને. જેમ જેમ આ વિડીયો આગળ જતો જશે ને એમ એમ તમને મોજ પડી જવાની છે, એવો વિડીયો બનવાનો છે. તો ચલો કંઈ નહીં, ફટાફટથી વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બે લાઇકને પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. ચા પાણી નાસ્તો ને બધું કરતા હતા અને ચા પાણી નાસ્તો કરવામાં ને કરવામાં દૂધ મૂક્યું હતું એ વાત ભૂલાઈ ગઈ, એક કોલ આવી ગયો એમાં દૂધ ઉફરાઈને જતું રહ્યું છે બહાર. તો અત્યારે અત્યારમાં હવે કામગીરી વધી ગઈ થોડી, કીધું હાલો હમણાં ફ્રી થઈ જાય ને તો પછી કઈ વાંધો નથી, સિયાબેનના હરખાએ પાછા હુવડાવી દે ને એવું બધું કરીએ તો કઈ નહીં. બસ હવે સાફસૂફ કરી લઈએ, ત્યાં સુધી આપણે હજી સિયાબેનને રમાડવાના છે અને પછી જોઈએ છે કે એમનું રિએક્શન શું આવે છે. સિયાબેનનું થાયકા છે કે શું, કેમ?
એ નથી થઈ ગયા, નહીં છે એ રમઝામાં છે એ ઉડાવી.
ઓકે, સિયાબેનને આપણે સુવડાવી દીધા છે અને બસ પાછા રસોડામાં આવી ગયા છે, કારણ કે આજે બને છે આપણું મન ભાવતું ભોજન. ભોજન એટલે મીન્સ કે એમાં તો જો કે હજી વાર લાગી જશે, ઠંડુ થશે પછી બહુ જમાવટ લેશું આપણે. બનાવે છે અત્યારે અત્યારમાં પ્રજ્ઞા આપણા માટે ફ્રૂટ સલાડ. તો thank you so much, તને આવી બધી મારા ઉપર દયા આવી ગઈ અને ફ્રૂટ સલાડ બનાવી દે છો.
Most welcome.
ને હારો હાર હવે તને કહું, ચા તો મૂકી દે.
મૂકું છું, જો તપેલી ચડી ગઈ, તપેલી ચડી ગઈ, મૂકું છું.
હે, અને આ કયો પાવડર છે ફ્રૂટ સલાડનો? ઘણા લોકો પૂછશે, એની પહેલા જ તું કહી દે.
ફ્લોરાનો કસ્ટર્ડ પાવડર, કેમ કે આ સિવાય ફ્રૂટ સલાડ ફ્રૂટ સલાડનો ઓરિજિનલ ટેસ્ટ નથી આવતો એટલા માટે.
હમ હમ તો કઈ નહીં, બસ આટલું એક ટોપિયું એક આપણે ફ્રૂટ સલાડ બનાવવાનું છે અને
હમ એકવાર ગરમ કરી નાખ્યું છે ને ઉકાળી લીધું છે ને હજી થોડીક વાર ઉકાળવા દેશું, કેમ કે ગાયનું દૂધ છે ને એટલે થોડુંક બાળવું પડે પહેલા અને પછી ફ્રૂટ સલાડનો પાવડર મિક્સ કરશું.
એટલે થોડુંક ઘટું કરવું પડે. હમ
પણ આપણે આ પેલું મિક્સ કરીને રાખી દીધું હોય ને તો સિયા બેબી જાગે તો આપણે ટેન્શન ન રહે, રમણતા રમણતા ખાલી એડ કરવાનો જ રહે એટલા માટે.
હમ અહીંયા હજી આપણે કહેતા હતા કે બેનબા જાગશે, ત્યાં જાગી ગયા અમારા બેનબા. હે, હે siya, નીના થઈ ગયા માં દીકલાના, નીના કરી લીધા. હે એવું ગયેલું, નીની કરી લીધી.
નો દાંત કાઢે નો.
પોણા અગિયાર નો સમય થવા આવ્યો છે હવે. હે તો કેટલા થયા?
પોણા અગિયાર થઈ ગયા.
પોણા અગિયાર જ છે.
હા,
તું મને ક્યાં કામ.
એમ કઉ છું પોણા અગિયાર થઈ ગયા એમ માં એમ
ને આજે આપણે એક નવી ફરમાઈશ કરી છે. બધા લોકો એવું કે છે ને કે ભાઈ સારું સારું ખાવ, સોરી ઓલું ખાવ, સાદું સાદું ખાવ, સારું સારું ના ખાવ. તો બસ એ ધ્યાનમાં રાખીને જ આપણે આજે આમને કીધું છે કે કડકડિયા ભીંડાની સબ્જી બનાવવા તો તું પહેલી વાર બનાવવાની છે મારી વાલી કડકડિયો ભીંડો.
કેમ કરવું એ નથી ખબર. કડકડીયો ભીંડો કોઈ
તો આ લોકોને કે પૂછી લે, કેસે બધા અમુક.
તમે લોકો કડકડીયો ભીંડો કઈ રીતે વઘારો ને કઈ રીતે કરો ને મને કહેજો. હું આજ મારી રીતના ટ્રાય કરી. એમ તો બાજુમાંથી થોડીક રેસીપી લાવી, કેમ કે મારી સાહેબ કડકડો ભીંડો બહુ ખાય, કડકડો ભીંડો મજા આવે કે, એટલે હું પહેલી વાર ટ્રાય કરું છું.
હમ
મારા સાહેબજીને ઈચ્છા થઈ ગઈ કડકડો ભીંડો ખાવાની. ભીંડો લાવી હતી હું ભરેલ ભીંડો કરવા, પણ ભરેલ ભીંડો કેન્સલ કરીને કડકડીયો ભીંડો કરવા.
ના, ભરેલ ભીંડામાં થાય કેવું, તાજે તાજું હોય ને તો જ મજા આવે. બે ત્રણ દી પડ્યો રહે ને પછી ભરેલ ભીંડો નથી મજા આવતી.
તો હવે મારે એમ જ કરવું છે, સવારે જ શાક લઈ આવું.
હમ
ગલકું જોઈને તો એક ગલકું સવારે લઈ આવવાનું, બપોર શાક કરવાનું.
તે હાલે, એમાં કઈ વાંધો નહીં. ગલકું તો તને તારું ફેવરેટ છે કા?
તમારું મારું નહીં છે. તમે કીધું તું ને, ઘણા બધાએ કીધું તું કે ધવલભાઈ પ્રજ્ઞાબેનની વાત સાચી છે, થોડું ખાધું ખાતા શીખો, મેંદા વાળું બ્રેડ વાળું ચીઝ વાળું ને એવું ન ખાવ.
પણ એટલે જ જો અત્યારે હું ખાઉં છું હું.
ભીંડો સાંજે હું ખાશો?
હા, એને શું કહેવાય? હે, હાંજે પાલકની લોટવાળી ભાજી.
વાહ ધવલ વાહ, પ્રભુ કઈ બાજુ છો તમે? દર્શન દ્યો, ક્યાં છો?
આ siya જોવે એ કે મારા મમ્મીને શું થઈ ગયું ઈ કે.
એવું કહેતી હતી, હું કહેતી હતી, એવું કહેતી હતી. સ્માઈલી આપે છે તું, ફ્લેશ લાઈટ આવે તો સ્માઈલી ગાયબ થઈ જશે તારી. એનું શું કરું siya? વાગી ગયો છે દોઢ અને દોઢ વાગે બી આપણે આપણું કામ લઈને બેસી જવાનું છે. તો સાબજીને અહીંયા બેસાડી દીધા છે, એમના જોગું કામ લઈને સુધારાઈને. આખું કાતર મારીને જોવાની જરૂર નથી, ખાવું હોય તો કરવું પડશે, એકલા પોચાય એવું નથી.
આમ જો આપણું કટિંગ કેમ બાકી જોઈ લે તું એકવાર.
એટલે તમને દીધું, તમે આવું કટિંગ કરો ને એટલે તમે એમાં જ હાલો એમ છો. ઝીણું ઝીણું કાપવામાં. આપણું એક બીજું પાર્સલ આવ્યું છે, આપણે મગાવ્યું હતું એટલે, પણ હવે એ માટે મારે કાતર લેવા જવી પડશે. ચલો ઓપન કરી અને તમને બતાવી દઉં. તમને ખબર જ છે કે અનબોક્સિંગ કર્યા વગર મને શાંતિ ન મળે. જ્યાં સુધી હું ન જોઈ લઉં શું છે ને કેવું છે એમ, ત્યાં સુધી મને મજા ન આવે. ને બીજી એક વસ્તુ લેવીશું, કંઈક બનાવવાનું છે એ માટે, પણ એ બધી વસ્તુ આપણે પછી વાત કરીશું અને પછી કરીશું. પાર્સલ આપણું કંઈક આટલું મોટું છે, હે ને સાહેબજી? સાહેબજી કંઈ જવાબ નહીં આપે. અને ફ્રૂટ સલાડ બનાવવું છે ને એમનું કટિંગ થાય છે એટલે એ સફરજન કટિંગ કરે છે ને આપણા હિસ્સામાં દાડમ છે, કેમ કે દાડમ એ લોકોનું કટિંગ કરતા કોઈને ફાવતા નથી.
કટિંગ નો કરવાના, ખોલવાના હોય.
હા, એ ફોલતા નથી ફાવતા કટિંગ એટલે કે કાપા વગર તો દાડમના દાણા નો નીકળે ને આખે આખામાંથી, એમ હોય.
અનબોક્સિંગ કરવામાં બહુ ઉતાવળ હોય પણ થાય નહીં મારાથી, પણ કરવું તો હોય મારે તોય કેમ કરું પછી બહુ ન બોલે નકર સાહેબ જેમ કે પોતે કાપ ખોલી લીધું બોક્સ. મને એમ કીધું કે લ્યો તમે ખોલો, જાણે હું તો સિયાના પપ્પા શું જ નહીં એમ એવું ન હોય, જસ્ટ ફોર મજાક. પેકિંગ બહુ સારું નથી, પણ આપણે જે મગાવ્યું છે એ પ્રોડક્ટ સારી નીકળી જાય તો હું સારી વાત છે, હે ને સાહેબજી?
હમ
બીજી કઈ તો નો ટેન્શન.
અને મારા સામું ધૈર્ય બોલો એને
એટલે તમારા ઉધારી પછી બતાવું, થોડીક સરપ્રાઈઝ સરપ્રાઈઝ ન રહેતી હોય હજી.
એવું છે તો કઈ નહીં, હું ઘડીક હાલો આમાં સુધારું છું, તમે આમાં ધ્યાન દો, બરોબર સુધારું જ કે નહીં?
પગ લાંબા કરીને વળગાશો સુધારવા એમ ને, એ વાત બી બરોબર છે તમારી.
હમ
ચલો હવે હું જરાક ફિટિંગ કરી લઉં પછી જ બતાવું શું છે એમ. તો આપણે મગાવી હતી સિયા બેબી માટે આ ચેર બેસવા માટેની, જે આવી કંઈક ચેર છે અને મટીરિયલ વાઇઝ સારી છે. જે અમને ડર હતો ને જોવું હતું એ જ જોવાનું હતું સાચું કે મટીરિયલ કે એવું છે, પણ મટીરિયલ વાઇઝ મસ્ત છે. અને આમાં પૂછું પૂછું વાગતું હતું પણ બંધ થઈ ગયું, જોવાઈ ગયું,
એમ
બંધ થઈ ગયું. અને આ છે ફૂડ ટ્રે, ખાવું હોય ત્યારે આમાં આપી શકીએ અને પછી પાછું આપણે કવર કરીને રાખી શકીએ જ્યારે ન આપવું હોય ત્યારે. અને આ રિમૂવેબલ છે, અહીંયાથી આપણે લોક ખોલીએ એટલે આ નીકળી બી જાય બંને સાઈડથી અને ખાલી ચેર બી થઈ જાય બેઠવા માટેની. તો બસ હવે ટ્રાય કરીશું સિયા બેબીને માં બેસાડશું અને ટ્રાય કરીશું એ બેસે છે કે નહીં, શું એના રિએક્શન છે એ જોઈશું.
માંડ માંડ ઊંઘ આવી હતી ત્યાં પગ કૌવાનું ચાલુ થઈ ગયું, તેમાં ઊંઘ આપણી ઉડી ગઈ. આમ તો અઢી વાગે ની આજુબાજુ સૂતો હતો ને હવા ત્રણની અંદર ઉડી ગઈ. ત્યાં સુધી તો ઊંઘ નહોતી આવતી, પણ એનું રીઝન એક જ છે કે આજે બપોરે જે ભીંડી મસાલા નહીં કડકડીયો ભીંડો ખાધો, એમની સાથે જે આપણે તુવરની દાળની દાળ બનાવી હતી ને એ દાળમાં નહીં એવું લીંબુ હતું, એટલે લીંબુના કારણે પગ આપણો કૌવાનું ચાલુ થઈ ગયું. કારણ કે જે દિવસથી આપણા પગમાં લાગ્યું છે એ દિવસથી ખટાશવાળું કંઈ પણ વસ્તુ ખાઉં છું ને એટલે તરત જ મને અસર દેખાડે જ છે. અત્યારે જાગીને અને મેં પૂછ્યું એમને કે લીંબુ હતું ને, કે હા લીંબુ હતું.
તો કાલ
મેં કીધું હા.
તો કાલ તો નહોત બતાવી અસર, કાલ તો નહોત બતાવી, કાલ તો સારું.
હા કાલ સાંજે હું થાકી ગયા હતા ને, હુઈ ગયા હતા ને એટલે.
ખાટલામાં નવરા બેઠા હોય ને તો અસર બતાવે, ને ઠાઈકા હોય તો અસર ન બતાવે, કેવું ગણવું થયું?
હમ એટલે ઊંઘ તરત જ આવી જાય ઘાટી એકદમ રેડિયા જેવી, એટલે ન બતાવે અસર ને બાકી અસર બતાવે. તો અત્યારે કંઈ એટલી ખાસ ઊંઘ હતી નહીં, પણ કીધું હાલો હવે ઘડીક આડા પડ્યા તો આંખું વીચીએ. પોણી કલાકનું ઝપટું તો માંડ આવ્યું. કંઈ નહીં, હાલો ચા પાણીને બધું પી લઈએ અને એમને થોડીક ખરીદી કરવા જવું છે બહાર નીચે અહીંયા, તો એ ખરીદી કરતી આવે.
એમની પોણી કલાકનું ઝબકું એટલે પોણી કલાક તો થોડી લાગતી છે ને તમને, મારે દસ મિનિટનું ઝબકું નથી થતું.
કંઈ નહીં, સારું હાલો તો પછી મળીએ પાછા આપણે આગળ. તારા પર્સની તને ખબર હોવી જોઈએ, હું હમણાં ક્યાંય બહાર જતો નથી કે તારું પર્સ લઈને હું જાતો હોય.
અને નકર બહાર જતા હોય તો મારું પર્સ લઈને જતા હોય.
હા તો જા, હવે તારે હજી લેવાનું જ નહીં લેતી. દાદા ખુલી ગયા હે.
જાઓ દાદાની રાહ ઉપર તમારે ઉતરાવી ખોટા ખોટી ખોટો પૈસા
હમ ને બાકી અમારે બેન બાને બેસાડ્યા છે નવી ચેર ઉપર, તો એમને મજા જ આવે છે, એન્જોય જ કરે છે. પણ કુદરતી અને અહીંયા ફ્લેશ લાઇટ સામી આવે ને એટલે એના મોઢા પરની સ્માઇલ બધું બંધ થઈ જાય, હે ગાયબ થઈ જાય.
ગાયબ થઈ જાય, ગાયબ થઈ જાય, ગાયબ.
અહીંયા મમરા મૂક્યા પણ હવે મમરા અડતી નથી.
સ્માઈલ જોવી, ફ્લેશલાઇટ જોવી કે મુમરા?
વાગ્યા છે પાંચમાં દસ કામ અને બસ પ્રજ્ઞા ગઈ હતી બજારમાં ખરીદી કરવા, તો ખરીદી કરીને આવતી રહી છે, કારણ કે હમણાં આવે છે હવે હોળી નજીક, એટલે કે હોળીનો તહેવાર નજીક આવે છે, તો એમની શોપિંગ કરવા માટે ગઈ હતી ને એમાં શું શું જોશે આપણે એ બધું ધાણી ડાળિયા, સિંગ ડાળિયા, રેવડી એમ હોય એટલે બનાવે છે મસ્ત મજાનો હાયડો.
ધાણી દાળિયા, ધાણી દાળિયા રેવડી, ધાણી દાળિયા
તો હાયડો બનાવવા માટેની સામગ્રી બધી લેવા ગઈ હતી. એ નો ભાવે ઝારની હોય,
જાર નહીં, જુવાર
ઝાર દેશી ભાષા,
જુવારની જ છે.
એ ઝીણી દાણી એની જ આવે. અને બાકી અમારે બેનબા અહીંયા મોજ કરે છે એમની શેરમાં પાછા.
સફેદ જુવાર આવે ને એની,
હું કે તું
સફેદ જુવાર આવે ને એની કોઈ દાળિયા રેવડીને આપણે
હમ
એને વઘારાય, હળદર મીઠું નાખે
કઈ ખાય નહીં એટલે ખાતર.
હમ
તો ભાવે.
હાલો એવું કરશું બા.
તો બસ હોળીના તહેવાર ઉપર આપણે છે ને નવું ક્રિએશન ચાલુ કર્યું છે, સિયા ક્રિએશન. કોઈને ઓર્ડર આપવા હોય તો કહેજો. અમારે પૂર જોશમાં અહીંયા કામગીરી કરી રહી છે કરી રહી છે કરી રહી છે પ્રજ્ઞા. ઓ બાઈકુ કેટલે કોઈ તારું હવે
બોલો જી. હાલે છે ધીમી ધીમી ગાડી મારી.
ધીમે ધીમે હાલે છે એમ. અને આપણે વત્તું કરાવી લીધું, વત્તું કરાવ્યું ત્યાં સુધીમાં આવી કંઈક પોટલિયું થઈ ગઈ છે તૈયાર, મસ્ત મજાની. અને હજી તો હાયડાનું તો બધી શરૂઆત કરવાની બાકી જ છે, કઈ રીતના એ બધું જો અમારે વાં વયા ગયા વર્ષાબેન લઈને, હવે માપ સાઈઝ લઈને બધું કરશે, કારણ કે <laughs> હું જોયું હે માહી તારી પહેરવો ને એક આવો તો કેમ
માહી એમ કે છે કે મારી વખતે આવા બધા આઈડા નહોતા.
એટલે જ કહું છું કે એની વખતે નહોતા.
અને મમ્મીને પૂછે છે કે મમ્મી તે મને આઈડો પહેરાવ્યો હતો.
હમ
હું પહેરીને જાઉં મને એના દાંત કાઢે.
કાંઈ નો કાઢે દાંત. કેમ સિયા?
હું
કામ કરતા કરતા આવ્યો છે બ્રેક, કારણ કે સાંજનો સમય થઈ ગયો છે તો રસોઈ પાણી પણ બનાવવા પડશે. તો રસોઈમાં છે આજે મસ્ત મજાની પાલકની ભાજી ચણાના લોટવાળી, સાથે છે આપણે ફ્રૂટ સલાડ જે તમે બપોરે જોયું એ, અને રોટલી ગરમા ગરમ. તો આવું સાંજનું વારું પાણી છે મેનુમાં, તો મોજ આવી જવાની છે જોરદાર. ને અહીંયા અમારે સિયાબેનનું હાલા થઈ ગયું છે તૈયાર, તો હાલામાં એમના હાલા કરાવી દઈએ, કારણ કે બેન બાને બે વાર અંદર લઈ ગયા સુવડાવવા માટે પણ સૂતા નથી, એટલે હવે છેલ્લો ઓપ્શન આપણી પાસે આ છે બેન બાને સુવડાવવાનો. કેમ?
હમ નીંદર કરી લે તો સારી વાત છે અત્યારે. એને લાડુ.
તો આવો કંઈક હાયડું આપણે તૈયાર કર્યો છે તૈયાર. હજી ફાઇનલ ટચ કરવાનું બાકી છે, પણ કીધું ચલો ફાઇનલ ટચ હવે આવતીકાલે તમને બતાવીશું. હજી તો એમાં જાજુ કામ કરવાનું બાકી છે, તો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ અને ક્વેશ્ચન જે સિલસિલો છે એ મુજબનો ક્વેશ્ચન તમને લોકોને પૂછીને પછી જ આપણે છૂટા પડીએ.
તો રાજા દશરથ ના પિતાનું નામ શું હતું? આજે તમારા લોકોએ એ કહેવાનું છે કમેન્ટ્સમાં. ગઈકાલે આપણે ક્વેશ્ચન પૂછ્યો હતો કે લક્ષ્મણની પત્નીનું નામ શું હતું અને રાવણની પત્નીનું નામ શું હતું? તો લક્ષ્મણજીની પત્નીનું નામ ઉર્મિલા અને રાવણની પત્નીનું નામ મંદોદરી હતું. એ ઘણા લોકોએ સાચો જવાબ આપ્યો છે, તો સાચો જવાબ આપવા બદલ તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર. અને આજે હવે જે ક્વેશ્ચન પૂછ્યો છે એ ક્વેશ્ચનનો આન્સર કેટલા લોકોને આવડે છે એ તમારે નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને કહેવાનું છે. તો ચલો કંઈ નહીં, હવે મળીશું આપણે આવતીકાલે. ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
આપણે તો પકામાના આયડા.
શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.